મહેસાણાના ખેરાલુ તાલુકામાં મનરેગા અંતર્ગત 80 લાખના કૌભાંડનો આરોપ લાગ્યો છે. 7 ગામમાં આંબાના વાવેતરમાં ગેરરીતિના આરોપ બાદ રિયાલિટી ચેક કરવામાં આવ્યું. એબીપી અસ્મિતાના સંવાદદાતા પહોંચ્યા હતા ખેરાલુના લુણવા ગામમાં, જ્યાં લુણવા સખી મંડળની બહેનોના નામે આંબાના રૂપિયાની ચૂકવણી કરવામાં આવી હોવાનું ખુલ્યું છે. સખી મંડળની બહેનો આંબાના વાવેતર અને રૂપિયા અંગે અજાણ હોવાનું સામે આવ્યું. મનરેગા બાગાયત યોજના અંતર્ગત આંબાના વાવેતરની યોજના અંગે સખી મંડળની બહેનો અજાણ હોવાનું સામે આવ્યું છે.
મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના 6 જેટલા ગામોની અંદર બાગાયતી યોજના અંતર્ગત સખી મંડળી બહેનોને આંબા વાવવા માટેની સહાય ચૂકવવામાં આવી છે. જો કે આ સહાયને લઈને ક્યાંક ને ક્યાંક તપાસ શરૂ થઈ છે, કારણ કે આંબાની ખરીદી કરી છે તે કોને કરી છે તે સામે નથી. મારી સાથે આ તમામ સહાય લેનાર બહેનો છે, તેમનાથી વાત કરીશું. બેન, આંબા ક્યાંથી ખરીદા?
એ તો ખબર નથી અમને ક્યાંથી ખરીદ્યા, પણ અમને 400 આપ્યા એટલી ખબર છે. મારા ઘરે આવીને આપી ગયા ખેતરમાં.
કેટલાના ખરીદા ખબર છે?
ના, એ ખબર નથી કેટલા.
બેન, ક્યાંથી આંબા ખરીદા ખબર છે?
એ નથી ખબર.
કેટલાના ખરીદા ખબર છે?
ના, એ પણ નથી ખબર.
બેન, આપને આંબા ખરીદા ક્યાંથી ખબર છે?
ના સાહેબ, અમને ત્યાંથી બસ આંબા આપી ગયા 400 અમને બસ.
કેટલાના ખરીદા એ ખબર છે?
ના સાહેબ.
બેન, આપને?
સખી મંડળ થ્રુ અમને ખબર પડી કે આવા મનરેગામાંથી આવશે, તો મનરેગાવાળાએ અમને કોલ કર્યું કે અમે પછી આંબા ત્યાંથી ડાયરેક્ટ આયા. એ ખબર નથી કેટલાના આયા છે.
કેટલા પૈસાના આંબા ખરીદા ખબર છે?
એ ના, એ ખબર નથી.
બેન, આપને?
ના, નથી ખબર.
આંબા ક્યાંથી ખરીદા, કેટલાના ખરીદા?
ખરીદ્યા ને ક્યાંથી આયા કઈ ખબર નથી અમને.
ઓકે, તમને બેન?
ના, ખબર નથી કશું બી. કામ આંબા ક્યાંથી આયા નથી ખબર.
તમને બેન?
ના, કોઈને ખબર નથી.
આપને બેન?
નથી ખબર.
ખાલી સખી મંડળ
ના.
કેટલાના આંબા ક્યાંથી ખરીદા ખબર છે?
ના, નથી ખબર.
તો મારી પાસે લીડ છે જે છે એની અંદર દરેક બેનનું આપનું નામ છે. પહેલું છે રિઝવાના બેન. કોણ છે? રિઝવાના બેન, તમારા 1 લાખના આંબા ખરીદવાયા.
સાહેબ, અમને તો ખબર જ નથી કેટલા ના. અમે તો ખાલી આંબા એટલું અમને ખબર છે ને આંબા અમે વાયા બસ.
નિઝાબેન, નાઝીરાબેન, નાઝીરાબેન, તમારા પણ આ જો આ તમારું નામ છે અને 1 લાખ રૂપિયાનું આંબાનું બિલ તમારા નામે ખરીદે છે, તમને ખબર છે?
ના, નથી ખબર, નથી ખબર કઈ અમને.
તમને ખબર જ નથી?
આંબા આપે એટલી ખબર છે.
હા બેન, ખોખર આ આરફીના બેન. હા, આરફીના બેન, તમારા પણ આ નામ છે, બરાબર?
એ ખબર નથી કે લાખ રૂપિયાના આંબા આયા છે, એ ખબર નથી. ખાલી અમને એટલી જાણ કરવામાં આવી કે તમને 400 આંબા મળશે અને એની જે જાળવણી કરવા માટે એ 60,000 રૂપિયા આપવામાં આવશે, બસ.
ઓકે, અને એમાંથી તમને કેટલા ચૂકવાયા છે? 60,000. હા, આંબા કેટલા આપ્યા છે તમને?
400 આંબા આપ્યા છે. આંબા 400 પૂરા આપ્યા છે.
ઓકે, આંબામાં કેટલા અત્યારે વાવેતર કર્યું છે, કેટલા આંબા?
અમારે કોઈને 100 છે, કોઈને 200 છે. અમુક ભૂંડા ભજવાર કઈ અલગ અલગ ખેતરોમાં આવ્યા છે, પણ અમારે ભૂંડો ને ભજવાર વધારે છે સાહેબ, એટલે ભૂંડો ખરાબ કરી નાખે. હાલ અમારે છે 100, 150, 200 આંબા એટલા તો છે જ.
જો કે જે લુણવા ગામની આ બહેનો છે, સખી મંડળની બહેનો છે, તેમના નામ ઉપર આંબાની ખરીદી થઈ છે, પરંતુ આંબા ક્યાંથી ખરીદા, કેટલાના ખરીદા, કોને ખરીદા, કોને નાણાં ચૂકવા તે તેમને ખબર નથી. તેમને માત્ર નરેગા દ્વારા આંબાનું જે ઝાડ છે તે જે છોડ હતો તે આપવામાં આવ્યો હતો. સવાલ એ થાય છે કે એક લાભાર્થીને 1 લાખ રૂપિયાના આંબા ખરીદ્યા છે, જેનું આ સમગ્ર વાઉચર પણ મારા હાથમાં છે, આ એના બિલો પણ છે, નાણાં પણ ચૂકવી ગયા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે નાણાં છે તે કોને ચૂકવા? જો કે ખરેખર નિયમ મુજબ જે લાભાર્થીને જ આ નાણાં ચૂકવવાના હોય છે અને લાભાર્થીની જાણ વગર કોઈ પણ નાણાં ચૂકવી શકાતા નથી, પરંતુ અહીંયા તો લાભાર્થીને ખબર નથી અને આંબાના જે છોડના નાણાં છે તે બારોબાર ચૂકવી ગયા છે, તે હાલ આ જોવા મળી રહ્યું છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.
તો ખેરાલુના લુણાવ ગામ બાદ એબીપી અસ્મિતાની ટીમ પહોંચી ડભોડ ગામે, જ્યાં ડભોડ ગામમાં લાભાર્થી લીલાબેનના ખેતર પર પહોંચી એબીપી અસ્મિતાની ટીમ. લીલાબેનનું ખેતર છે પણ ન જોવા મળ્યા આંબા. ABP Asmita સમક્ષ લીલાબેનનું 400 આંબાનું વાવેતર કર્યાનો દાવો. એબીપી અસ્મિતાની તપાસ દરમિયાન ન જોવા મળ્યા એક પણ આંબા. લીલાબેનનો ABP Asmita સમક્ષ આંબાના છોડ સુકાઈ ગયાનો દાવો કર્યો લીલાબેને. તો વિજયાબેન સથવારાનો પણ એક વીઘામાં 400 આંબાના વાવેતરનો દાવો કરવામાં આવ્યો. વિજયાબેન સથવારા જે છે તેમણે ખેતર પણ નજરે ન પડ્યું એક પણ આંબાનો છોડ.
મહેસાણાના ખેરાલુ તાલુકાના ડભાડ ગામે બગાયત યોજના અંતર્ગત આંબાનું વાવેતર થયું હતું અને જેના એક લાભાર્થીને 1 લાખ રૂપિયાના આંબાનો ખર્ચ આપ્યો હતો. જો કે હું જે ખેતરમાં ઊભેલો છું તે ખેતરની અંદર આંબા વાયા હોવાનું ખેડૂત કહી રહ્યો છે, પરંતુ કોઈ જગ્યાએ એક પણ આંબો જોવા નથી મળતો. ન તો આંબો જોવા મળે છે કે ન કોઈ પ્રકારનો કોઈ ખાડો જોવા મળે છે. સવાલ એ થાય છે, ખેડૂત અને અધિકારીઓ કહે છે કે આ ખેતરની અંદર 400 જેટલા આંબા વાયા હતા. આ 2 વીઘા જેટલી જમીન છે, 2 વીઘા જમીનની અંદર 400 આંબાનું વાવેતર કઈ રીતે થાય તે પણ એક સવાલ છે. મારી સાથે લાભાર્થી છે, તેમનાથી વાત કરું, કારણ કે તેમનું નામ પણ અહીંયા છે લીલાબેન. આ લાભાર્થી છે ને તેમને 1 લાખ રૂપિયાની સહાય પણ આપેલી છે. લીલાબેન, આંબાનું વાવેતર કયા ખેતરમાં કરવું?
અમે આ બે ખેતરમાં કર્યું હતું. 2 વીઘા અઢી અઢી 2.75 વીઘા જમીન છે, તેમાં મેં ખેતર વાવે, મજૂર કરી, ખેતરથી ખેડાઈને મજૂર કરીને મેં ચોપ્યા હતા. ચોપી અને પછી પોણી ટેન્કર આ બાજુવાળા ઠાકોર રહ્યા લખમણભાઈ, એમને પૂછો, ટેન્કર અહીંયા ઊભું રાખીને અમે.
પણ એક પણ આંબો એક પણ નથી,
હા, પણ રહ્યા જ નથી ને. ક્યારે ગયા જેઠ મહિનાના આપ્યા હતા.
400 માંથી એક પણ આંબો ના.
હા, જેઠ મહિનામાં આપ્યા હતા. તે બીજા પાછા બાજુવાળાને આપ્યા હતા. બાજુવાળાને ત્યાં જોવા આવો, તે એમને બિચારે મારા ત્યાંથી 150 લઈ જઈને ચોપ્યા છે બાજુવાળે પોણી. તે એમને 4-5 ઉછરે
પણ તમારા આંબા અહીંયા ક્યાં છે? તમારે વાવા
વાબા આલ્યા હતા, પણ એ અમે વાયા હતા, પણ અમારે પોણી નતું.
પણ તમારા ખેતરમાં એક આંબો નથી, એક તો આંબો હોવો જોઈએ ને, એક પણ નથી રહ્યો.
પણ રહ્યા જ નથી સાહેબ, નથી રહ્યો. હું ખોટું કરું આ હનુમાનની સોગંદ કે મેં ચોપ્યા હતા, વાયા હતા, પણ રહ્યા નથી. એટલે શું કરીએ હવે? ઉધેવ કાઢીને જતા રહ્યા તો અમે કરીએ શું સાહેબ?
ખાડો તો હોવો જોઈએ ને આંબાનો.
અરે ખાડા પણ પાણી થયું એટલે કર્યું. ખાડા હતા, બધું હતું અહીંયા, ખાડા કરેલા હતા, ચોપેલા હતા, પણ આ 12 મહિના થયા, ગયા જેઠ મહિના, વૈશાખ મહિનામાં હતા.
તમને કેટલા પૈસા મળ્યા હતા?
પૈસા મળ્યા પેલા 840 રૂપિયા અને ફરીથી મળ્યા 4200.
તો તમારા ખાતામાં અહીંયા 1 લાખ રૂપિયા તમને સહાય આપે આંબા વાવવા માટે આપેલા એવું કે?
ના, અમને 1 લાખ રૂપિયા હજી સુધી મળ્યા નથી. ખોટું નહીં બોલી. અને ચોપડી બેંકમાં જોઈ લો, બેંકમાં બેંક તો બોલશે, હું ખોટું બોલું? બેંક તો નહીં બોલે સાહેબ. બેંકમાં જે મળ્યા છે એ તમે મારી ચોપડી બેંકની મારી જોઈ લો, મારા જે મંડળની છે એ પણ જોઈ લો, અને જે આવી છે ખાતામાં એ પણ જોઈ લો.
પણ બેન, આપણા ખેતરમાં આંબો, આ આખું ખેતર છે, આમાં આંબા વાયા હોય તો કમસે કમ ખેતરના શેઢે કે ખેતરની વચ્ચે એક આધો તો આંબો થાય ને, એનું કારણ કે આટલા વર્ષો થઈ ગયા.
ક્યાં વર્ષો થયા? 12 મહિના થયા, 12 મહિના.
એક હા, આ તો એ 12 મહિના થઈ, 12 મહિના સુધીમાં એક પણ આંબો, એક પણ ખાડો, એક પણ નિશાન કાંઈ નહીં,
હા, તે બકરા ચરવા આવીને સાહેબ, બકરા ચરવા આવે, હોઢો ચરવા આવે. મારા ઘેર ત્રણ ત્રણ મોત પડે, 5 મહિના પોચ મરી ગયા. બે ભાઈ મરી ગયા, ભત્રીજાની વહુ મરી ગઈ, મારા ઘેરથી મરી ગયા, મારા દીકરાની વહુ મરી ગઈ. 5 મહિના પોચ મરી ગયા. એટલે અમે આ હમણાં જ મારા પૂછો, એમને ખબર છે, ગામના કાકા, એમના કાકા હતા તે મરી ગયા. તે પછી હું તો અમે બધા ઘેર હતા અહીંયા, રોજડો ભૂન ગાયો અને બધું ખાઈ ગયા. વાડે કાલે હળગાયું અને બધું બાબાયું.
એક આંબો નથી અત્યારે ખેતરમાં, એક આંબો નથી.
ના, નથી, નથી સાહેબ, નથી એટલે નથી. ના, નથી કીધું કેમ હોય તો.
લીલાબેન લાભાર્થી છે, તેમને ખેતરમાં તેમનું કેવું 400 આંબા વાયેલા હતા, પરંતુ આ ખેતરના દ્રશ્યો છે.
હા, લાભાર્થી.
અહીંયા તેમનો પોતાનો બોર પણ છે, આપ જોઈ શકો છો.
બોર પોણી જ નતું 6 વર્ષથી,
પાણી જે છે તે ચાલુ છે હાલમાં.
એ તો હવે કર્યું,
આ તેના દ્રશ્યો છે. ખેતરમાં અન્ય જે પાકો છે તમામ વાવેલા છે. ટપક ભદ્ર છે, સામે તેમનું મકાન છે, તે તેમનો દીકરો પણ ત્યાં રહે છે. અહીંયા જે આંબાનું વાવેતર કરવાનું તેઓ દાવો કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એક પણ આંબો આ ખેતરમાં વાયેલો હોય તેવો જોવા મળતો નથી. તેઓનું કહેવું છે કે ખેતરમાં આંબા સુકાઈ ગયા છે અને તે એક પણ આંબો નથી.
પણ ખેડાઈ નાખ્યું એટલે કે હા, સુકાઈ ગયા એટલે ખેડાઈ.
સવાલ એ થાય કે 400 આંબાનું વાવેતર થયું હોય 2થી 2.5 વીઘા જમીનની અંદર અને એક પણ આંબો ના હોય ત્યારે શંકા જરૂર ઉપજે છે. હારૂન નાગોરી, ABP Asmita, મહેસાણા. મહેસાણાના ખેરાલુ તાલુકાના ડભાડ ગામે જે રીતે મનરેગા યોજના અંતર્ગત આંબાનું વાવેતર કરાયું હતું ને 1 લાખની સહાય ચૂકવવામાં આવી હતી, પરંતુ જે ખેતરમાં જઈએ ત્યાં આંબા જોવા મળતા નથી. અહીંયા લાભાર્થી છે સથવારા વિજયાબેન બાબુલાલ. આપ આ દ્રશ્ય જોઈ શકો છો. તેમના ખાતાને 1 લાખ રૂપિયા ચૂકવવામાં આવે છે. 15/10/2024 આ લાભાર્થીનું નામ છે.
જે રીતે ખેતરમાં ઉભેલો છું, આ તેમનું ખેતર છે, ત્યાં આંબાનું વાવેતર કર્યું હતું, પરંતુ એક પણ આંબાનો છોડ અહીંયા જોવા મળતો નથી. વિજયાબેન બહારગામ ગયેલા છે, તેમના પરિવારના સભ્યો મારી સાથે છે. બેન, ખેતરમાં આંબા વાયા હતા, કેટલા વાયા હતા?
એ પેલી બાજુ ખેતરમાં.
તો આંબા વાયા હતા?
હા, વાય.
તો ક્યાં હે આંબા? તો છે ને કે
એટલે પેલું બાજુ વાય, આમાં ખેતર પેલું બાજુ છે. અરે અમારું નહીં ખેતર, અમાર પેલું બાજુ ઘરના પાછળ હે ખેતર.
તો અને એમાં તો નથી આંબા.
તે પણ બળી જાય, પાણી અડ્યું ના એટલે બળી ગયા.
હે, ફરી ગયા, એકે નથી વધો.
ઓ બા, ઓ બળી ગયા. ઓ ના, બધા બળીને સાફ થઈ ગયા, પાણી અડી ના એટલે.
બેન, તમારા ખેતરમાં અહીંયા આંબા, આ વિજયાબેનના જે આંબા નથી, એક પણ આંબો જોવા નહીં મળે, કેમ નથી આંબા?
ઈવાને ગામના નજીક ખેતર ખરું એટલે એ ભૂંડોનો વદરોનો ત્રાસ સાહેબ, એના કારણે.
એકાદો આંબો એમ કે હોવા જોઈએ.
હા, એવું તો હોવો જોઈએ.
પણ બેન, તમને 1 લાખ રૂપિયાની સહાય મળી હતી?
નથી મળી, સહાય જ નથી મળતી. એક વખત 850 અને એક 4200 આવ્યા,
બીજા પૈસા નથી પડ્યા?
બીજા પૈસા આવ્યા જ નથી. ચોપડી ચેક કરો ને.
તમારા ખાતામાં તો અહીંયા આવે છે કે 1 લાખ રૂપિયામાં.
અમારા ખાતામાં આવ્યા, પણ અમારા ખાતામાં આવ્યા જ નહીં.
તો તમે આંબાનું વાવેતર કર્યું હતું, કેટલા વીઘામાં કર્યું હતું?
આટલી જ જમીન છે ને અમારે, આ જમીનમાં જ.
એક વીઘો.
હા, આરી 2 વીઘા છે.
ઓકે,
એટલે થોડા પહેલા વાયા, પછી જતા રહે, પછી બીજા વાયા, અને બીજા તો પડ્યા એ સુકાઈ જાય પડે પાણી વગર.
પણ એ તો એકાદો આંબો હે એમાં.
એ નહીં, એ તો ખાસા વાપસ આવે.
સાહેબ એક બે તો ઉતર્યા હશે, પણ આ ઓદરો નો ભૂંડો ને તાસ એથી બધા પેલા થઈ ગયા, ભાગી ગયા.
અને પેલા તો હાલે તમારે જોવા જાય
તો જે પણ ખેતરમાં જઈએ છે ત્યાં આંબા નથી.
પૈસા તો 1 લાખ તો નથી જ આયા. આ રે સાહેબ જોવા તો
આ દ્રશ્યો છે, આપ જોઈ શકો છો. આ ખેતરમાં 400 આંબાનું વાવેતર કર્યું છે.
હા, એ નથી વાયા, ઓમાં નથી વાયા,
2 વીઘા જમીનની અંદર 400 આંબાનું વાવેતર.
ઓમાં નહીં વાયા,
અહીંયા જે વાવેતર કર્યું છે તે
ઓમાં નતા, આ ઓમાં જ વાયા.
બાજરીનું વાવેતર છે, રચકા બાજરીનું.
આ પેલા રહ્યા સાહેબ
બાજુમાં પણ રચકા બાજરીનું વાવેતર છે. જે રીતે સવાલ એ થાય છે કે સરકારે બગાયત માટે લાખો રૂપિયાનો ખર્ચ કરીને ખેડૂતોને આંબા વાવવા માટે નાણાં ચૂકવ્યા છે.
આ પેલા જોવા.
ન તો ખેડૂતના ખાતામાં નાણાં આવ્યા છે કે ન ખેતરમાં આંબા. સવાલ એ થાય છે કે આખરે એ યોજના કાગળ ઉપર બતાવવામાં આવી છે કે પછી આમાં કોઈ મોટું કૌભાંડ થયું છે. હારૂન નાગોરી, ABP Asmita, Mehsana.
તો આંબાના છોડના વાવેતર મુદ્દે લાભાર્થી અને ટીડીઓના વિરોધાભાસી નિવેદન સામે આવ્યા. આંબાના છોડ ખેડૂતોએ ખરીદ કર્યાનો ટીડીઓએ દાવો કર્યો. ટીડીઓ ભાટિયાના નિવેદનથી વિપરીત ખેડૂતોનો દાવો સામે આવ્યો. ખેડૂતોએ ABP Asmita સમક્ષ આંબાના છોડની ખરીદી ન કર્યાનો દાવો કર્યો. આંબાના છોડ મનરેગા અધિકારીઓ ખરીદી કરીને લાવ્યા હોવાની ખેડૂતોએ દાવો કર્યો છે.
મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાની અંદર જે રીતે મનરેગા યોજના અંતર્ગત બાગાયતમાં આંબાનું વાવેતર કરવામાં આવ્યું છે, જેની પાછળ 77 લાખ કરતાં વધુનો ખર્ચ થયો છે. જે લાભાર્થી હતા તેમના ખેતરમાં આંબા જોવા મળતા નથી. જો કે હાલમાં તેને લઈને લોકપાલ દ્વારા તપાસ પણ કરવામાં આવી રહી છે. મારી સાથે ખેરાલુ તાલુકા વિકાસ અધિકારી છે, તેમનાથી વાત કરીશું કે ભાટિયા સાહેબ. ભાટિયા સાહેબ, જે રીતે ક્યાંક ને ક્યાંક તપાસ શરૂ થઈ છે, ગેરરીતિના આક્ષેપ થયા છે, શું છે મામલો? આ કઈ સ્કીમ હતી, કઈ સ્કીમમાં કેટલા ગામોના કેટલા લાભાર્થીઓને આનો લાભ અપાયો છે?
વર્ષ 2024ની અંદર મનરેગા યોજના અંતર્ગત જે ખેરાલુ તાલુકાના વિવિધ સખી મંડળની બહેનો તથા જે ઓછી અને 2 હેક્ટર કરતાં ઓછી જમીન ધરાવે છે એવા નાના સીમાંત ખેડૂતોને મનરેગા યોજના હેઠળ બાગાયતના કામોનો લાભ મળી રહે એ માટે અને એનો પ્રચાર પ્રસાર કરેલો કે ભાઈ આવું કોઈ કામ કરે તો સખી મંડળની બહેનોને જે પ્રધાનમંત્રી સાહેબની જે લખપતિ દીદી બનાવવાની યોજના જે છે, તો આ યોજનામાં લખપતિ એ લોકો બને એના માટે સખી મંડળની બહેનો જાગૃત થઈ છે. એમ સરકારે વિવિધ જે પ્રચાર પ્રસારના જે કાર્યક્રમો કર્યા છે એ હેઠળ બહેનો અને નાના સીમાંત ખેડૂતો જાગૃત થયેલા હતા, એ આ કામો કરવા માટે પોતાની માલિકીની જમીનમાં તૈયાર થયેલા. એટલે આ કામ માટે ગ્રામ પંચાયતોએ ઠરાવથી એમને પસંદ કર્યા અને પસંદ કરીને અમને જે એની દરખાસ્તો એ લોકોએ આપેલી, એ દરખાસ્તો ઉપર અમે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં અમારી દરખાસ્તો કરી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીથી જે આ કામોની મંજૂરી મળી, એ મંજૂરી મળ્યા પછી અમે જે કામોના એ લોકોને લાભાર્થીઓને વર્ક ઓર્ડર આપ્યા અને ચોમાસા પૂર્વે એ લોકોએ રોપા ખરીદવાની ગ્રામ પંચાયત થકી કાર્યવાહી કરી. એ કાર્યવાહી કરી અને એ લોકોના જે મંજૂર થયેલાના કામો અંતર્ગત એ લોકોએ કેસર ભેટ કલમના 400 રોપાઓની એ લોકોએ ખરીદ કરી અને જે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની જે જિલ્લા કક્ષાની ડીપીસી જે સમિતિ છે એ સમિતિએ મંજૂર કરેલા ભાવે સરકાર માન્ય એનએચબી નર્સરીમાંથી એ લોકોએ ગ્રામ પંચાયત થકી રોપા ખરીદીની કાર્યવાહી કરી અને એ લોકો રોપાઓનું વાવેતર કર્યું. રોપાઓનું વાવેતર કર્યા પછી લાભાર્થીઓને આની અંદર 3 વર્ષ સુધી એનું પોતાને ઉછેર કરવાનો મજૂરી ખર્ચ, એમને જે ખાડા કરવાનો ખર્ચ, દવા ખર્ચ કે બીજો જે અન્ય ખર્ચ થાય એમનો 3 વર્ષ સુધીનો એમને લાભ મળવાનો હતો. એટલે ગયા વર્ષે એ લોકો રોપાનો ખરીદી કરી અને તૈયાર કર્યા. એમાં કેટલીક જગ્યાએ એ લોકો પોતે સારી રીતે ઉછેર નથી કરી શક્યા, એના કારણે કોઈ જગ્યાએ ઉધઈ થઈ છે, એના કારણે કે ભૂંડોનો ત્રાસના કારણે નુકસાન થયો છે. પણ અમારે જે ઘણા લાભાર્થીઓ આવ્યા એમને એ લોકો અમને પણ કહી ગયા છે ડાવલના 4 લાખ.
સાહેબ, આ યોજનામાં એક લાભાર્થીને કેટલા નાણાં મળતા હતા રોકડ, અને આખો મામલો કેટલો હતો કે કેટલા રૂપિયા રોપાના, કેટલા મજૂરી ખર્ચ અને કેટલા ઉછેર ખર્ચ, કયા પ્રકાર હતો?
આ કામની અંદર જે લાભાર્થીઓને જે એના પોતાની જગ્યા પ્રમાણે છે 400 રોપા ખરીદવાના હતા, એટલે 250 રૂપિયાનો એક રોપો એવો 400 રોપાના 1 લાખ રૂપિયા જે એજન્સીના જે ખરીદીના કે જે રોપા ખરીદ કરવામાં આવે એ ખરીદીના બિલ પેટેના 1 લાખ રૂપિયા, અને જે એ લોકો 3 વર્ષ સુધી એમાં જે ખાડા કરવાના,
એટલે આ 1 લાખ રૂપિયા ખેડૂતને મળતા કે કોને આપવામાં?
જે આપણે ખરીદીનું બિલ રજૂ કરે તો જેનું જે બિલ જે એની પાસેથી ખરીદ્યા હતા એની એ વેન્ડરને
ઓકે, એટલે ખેડૂતને આ પૈસા લાખ રૂપિયા ના મળે.
ના, ખેડૂતને રોપા એને મળ્યા, રોપા એને ખરીદ કર્યા, એનું બિલ.
ખેડૂત એમ કહેશે કે અમને રોપે ક્યાંથી આવે ખબર નથી, તો આ કયા વેન્ડર પાસે, કોણ, કઈ એજન્સી દ્વારા ખરીદવામાં આવ્યા હતા? કારણ ખેડૂત આ રોપા ખરેખર ખેડૂતને ખરીદવાના હોય છે, ખેડૂત બિલ મૂકવાનું હોય છે. જ્યારે ખેડૂતે રોપા ખરીદ્યા નથી એટલે કોઈ બાયા બીજો વ્યક્તિ રોપા ત્યાં આપી ગયો છે,
આમાં કેવું છે કે ઘણીવાર એવા કોઈ લાભાર્થીઓ પોતે આવા જાગૃત ના હોય કે સરકારની જોગવાઈ એવી છે કે સરકાર માન્ય નર્સરી પાસેથી ખરીદવાના અને એનએચબી એપ્રુવ નર્સરી પાસેથી ખરીદવાના અને જીએસટી વાળું એનું બિલ લેવાનું. આવી જો અમારું તંત્ર એના સાથે રહીને ગાઈડ કરે તો જ એ લોકો ખરીદી શકે.
તો આ રોપા તંત્રએ ખરીદ્યા આપે?
ના, તંત્રના થ્રુ, એમ તંત્ર થ્રુ એમને એ લોકોને એમ કીધું.
પણ આ ખેડૂત તો એમ કે અમને ખબર નથી, લાખ રૂપિયા અમારા ખાત આ રોપાના આયા કે નહીં એ ખબર જ નથી.
જુઓ, ખેડૂતો પોતે કેવું હોય છે, નાના ખેડૂતો હોય છે, ઘણીવાર એ લોકો માહિતી કે યોજનાથી વાકેફ ના હોય અથવા કીધું હોય તો તમને પ્રોપર જવાબ ના આપી શક્યા હોય કે વિગતો પૂરી પાડી ના શકે એવું પણ બને.
સાહેબ, આજે હું ગયો એક પણ ખેતરની અંદર જે પણ લાભાર્થી, મેં 2 કે 3 લાભાર્થી અત્યાર સુધી મળ્યા છે ડભોડા ગામમાં, જે લાભાર્થીના ખેતરમાં એક પણ રોપો જોવા નથી મળતો.
એની
તો ખરેખર જે નાણાં ચૂક્યા તેનો વેડફાટ આપ કહો છો, કારણ કે રોપા નથી, ખેતર બિલકુલ કોળા પડ્યા છે.
આમાં કેવું છે કે એમની અંદર જે વ્યક્તિગત કામ છે, વ્યક્તિગત કામની અંદર લાભાર્થી પોતે કેટલા જાગૃત રહી અને કે પોતાનું જે સાધનોનો અને વસ્તુઓનો ઉપયોગ કરીને કેવો ઉછેર કરે છે એના ઉપર છે. જો લાભાર્થી એ પ્રત્યે કોઈ જાગૃત ના રહે, ધ્યાન ના લે તો એને કોઈ પણ રીતે બગાડ થયો, નુકસાન થયું, રોપા જીવંત ના પણ રહ્યા. અમારી પાસે હમણાં ગયા અઠવાડિયે ડાહોલના 4-5 લાભાર્થી આવ્યા હતા ને, તો એ લોકોના ખેતરમાં એમને રોપા વાયેલા છે, તો કે સાહેબ તમે મુલાકાત કરવા આવો.